જય ભીમ મિત્રો, હું રાહુલ પરમાર, અધ્યક્ષ, Bhartiydalitpenthar, ગુજરાત પ્રદેશ. આપ સૌ જાણો છો કે ડોક્ટર બાબા સાહેબની 133મી જન્મ જયંતિના હવે થોડાક જ દિવસો બાકી રહ્યા છે. આ વખતે Bhartiydalitpenthar આ જન્મ જયંતિને એક ઉત્સવની રીતે મનાવવા જઈ રહી છે. તો આપ સૌ 14 એપ્રિલ 2024ના દિવસે સાંજે 5 વાગે Bhartiydalitpenthar દ્વારા આયોજિત ભવ્ય પેન્થર ગૌરવ યાત્રામાં સામેલ થાવ. એ ગૌરવ યાત્રા Meghaninagar છેલ્લા બસ સ્ટેશન પાસેથી નીકળીને રામેશ્વર ચાર રસ્તા થઈને જયભીમ ચોક જે છે ભાર્ગવ રોડ ઉપર Meghaninagar, ત્યાં એનું સમાપન થશે. એના સમાપન પછી ત્યાં પેન્થર ગૌરવ સભા યોજાશે અને સભાના તરત જ પૂર્ણાહુતિ પછી આપણે સૌ ભીમ ડાયરાનો આનંદ માણીશું. આપણે ભીમ ડાયરા કરવા માટે આમંત્રિત કર્યા છે ગુજરાતનું ગૌરવ મારા ખાસ મિત્ર મોહિન્દરભાઈ મૌર્યને. તો આપ સૌ પધારો, મોટી સંખ્યામાં પધારો. બાળકો, માતાઓ, બહેનો, પરિવારને સાથે લાવો અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ આપણે ધામધૂમથી ઉજવીએ. સૌ ભેગા થઈને આપણી દલિત એકતાનું સંચાર કરીએ. જય ભીમ, જય ભારત.